મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ 11/09/2025 અને ગુરુવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 3700 પ્લસ, સફેદ કાંદાની વાત કરીએ તો 400 પ્લસ. ચાલો આપણે હવે જઈએ લાઈવ હરાજીમાં. લાલ કાંદાની આવક 3700 પ્લસ, ત્રણ શેડ.
ડિમાન્ડ.
55 થેલી ભાઈ.
કેટલા મૂકું ભાઈ? એ ભાઈ બારૈયા, પેલા વિચારી લો બધા વેપારી ભાઈઓ. 100 ગ્રામ બે હાથમાં હે 160 રૂપિયા. 61.
માલ તો જો ભાઈ, સુપર.
65, 63, 66, 67, 68, 69, 69, 70, 71.
55 થેલી છે ભાઈ ખાલી.
71, 72, 73, 74, અહીંયા જાન 75, 76, 77, 78, 79 ભાઈ, 80.
લાવો થેલી લાવો ભાઈ.
180.
સારું છે ઇમરાન. હેઠે લાવો ભાઈ.
નીચે
હા, રોજ તો રોજ ઉપર માલ કઈ
લેતાનો.
લેતાનું ભાઈ કાકા સારું. ખેડૂત તો વધે તો 2 રૂપિયા, 2 રૂપિયા વધે ને લઈએ થેલી. હા, માલ તો જો.
80, 81.
આ હેઠે લાવજે સુપર.
કેમલ કોઈનું?
કનુભાઈ, એક મિનિટ, એક મિનિટ, કનુભાઈ જોવે સાહેબ. સારું છે કનુભાઈ, 55 થેલી છે.
તમે
કેટલી થેલી છે?
55 થેલી છે ખાલી.
81 છે, બોલવું.
181 છે.
હા.
માલ તો જુઓ.
86, 83, 83.
નાખી દો રૂપિયા. 84 કરો.
84, 85.
86 કરો.
86, 87, એક ના.
સારું છે ખરેખર, માલ તો જુઓ.
88.
નાખો એક, હાલો.
88.
ઇમરાન, સારું છે ઇમરાન.
89.
એક ફેરી 90 કરો ભાઈ.
90, 91 કરો ભાઈ, 91.
ટોપ છે એટલે 201 માં વેચ્યું તું, 201 માં, 201 માં વેચ્યું તું કાલે.
91.
92 કરો.
92, 93, 94, 95.
ફૂલ નહીં પડે.
96.
સારું છે ઇમરાન.
96. પાછળથી આવી જ કરશે.
કેટલા છે?
95.
તો હજી પાંચ ઘટે આમાં.
નહીં આવે, ફાવે નહીં લાવતા યાર. એ ખરખું નીકળશે હજો લો.
માલ સારું છે, ઘટે નહીં.
જોવાની પણ એમાં કાંઈ ઘટે નહીં.
98, 98, 99, 99, 200, 200, એક, બે, ત્રણ,
ચાર કીધું.
ત્રણ, ચાર, પાંચ, ભાઈ, પાંચ.
ઈ તો કહો. માલ હારો છે કાળુભાઈ, 55 એક તારી નીકળશે બધે. એક મિનિટ નાખો ને કનુભાઈ હવે.
મોરારી મન છે પણ નાખતા નથી. પાંચ. કેટલા મૂકો ભાઈ? ડિમાન્ડ બોન.
અરે મારા રે. હા, કઈ કોઈ તો તારે 155 55 જેટલી છે ખાલી.
ડિમાન્ડ.
ભાઈ, ડિમાન્ડ તો આપો કોક તમારે.
કેટલા? 31, 31, 32, 33, 34, 35, 36, 37, 37, 37, 38. અહીંયા ધ્યાન રાખ ભાઈ. 39, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા ભાઈ. સેમન 47, 48, 48, 49, 49, 49.
48,
તે ઈચ્છા કોની પર 49? તમારા કોઈ?
ભાઈ, મનુભાઈ બોલું તો પીછે થાય.
50, 51.
18, 18, 18.
કેટલા મૂકો ભાઈ? 170, 70, 70, 71, 72, 72, 73, 74, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 80, એક, બે, અઢી વાર, પોણા ત્રણ વાર, થઈ કોઈની 180.
બોલો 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 બોલે છે. હલો બારીયા.
બોલો કનુભાઈ.
હવે બોલો મનુભાઈ. હવે મનુભાઈ તમારો વારો.
સારું છે, હાલો ની ભાઈ.
51.
સાહેબ, હાલો ને ભાઈ.
હાથી મન તો થાય તમારું. 52, 53, 54, 55, 56.
કેમ કરું? મમાલ સારું છે. શું થયું?
56, 57, 58.
57. એક વાર 59.
59.
કલર હારો છે ભાઈ.
જયદુભાઈ થઈ ગયા. 59 થયા. બોલવું ત્રણ વાર લીધા. હા, બોલો તો. કેટલા? 150, 150, 61,
હવે ભાઈ, સુપર માલ.
72, 72, 73, 74, 75,
હાલો જે આખું હું કરું?
75.
અઠાઈ
હાલો ભાઈ, હાલો, સારું છે.
75 રૂપિયા બેટા, 75 ભારતી લઈ ભાઈ, 76, 78, 78, 79.
માલ છે ભાઈ, કડક પાણા જેવો.
80, 81, 81, એક બે અઢી વાર, 81,
ઉપર છે, ઉપર ભાઈ, એક થેલી સારું છે ભાઈ.
82, 83, 85, 185.
સારું છે ભાઈ, હાલો ની.
185, 185, 86, 186 ભાઈ, 87, 87, એક બે અઢી, 88, 88, એક બે અઢી વાર, 88, 89, 89 રૂપિયા પોણા કરવા, 89 ને 90, 90, એક બે અઢી વાર, 90, 91, 91 રૂપિયા ભાઈ, 92, 92, 92 રૂપિયા એ ભાઈ, 92, 93, 93, 94, 95.
માલ તો જોવો આમ કડક પાણા જેવો. 59.
96, 97, 98, 99, 98, 98 ને.
ગુંદણીનું છે.
એક મિનિટ ઉભા રહો.
હા, એક મિનિટ ઉભું રહેવાનું કીધું ભાઈ.
સારું છે ભાઈ, હાલો ને ભાઈ. અમારે જોવાય જો કનુભાઈ ને સાહેબ મોટો વકલ છે.
98, 98, 99, 99, 99,
સારું છે ભાઈ, હાલો ને. હાલો ભાઈ, સારું છે.
200, 1, 2, 2, મોરારી મન થાય.
હાલો ને ભાઈ. લાવો ભાઈ, હાલો, હાલો, ઈ સારું છે, હાલો ભાઈ. માલ તો જોવો તમે.
2, નાખો ને મોરારી.
સારું છે ભાઈ,
જીતેન્દ્ર 202.
202 રૂપિયા.
વિમાન
વાળોમાં એક જ ધારું.
અચ્છા, 61, 61 રૂપિયા, 261, 62, 62 રૂપિયા, 63, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70, અહીંયા દાન આપજો ભાઈ. એક એ 70, 70, 71, 72, 72, 72, અહીંયા ભાઈ, 72, 74, 75, 76, 77, 78, 79, 78, 78 રૂપિયા સહી છે 278, 79 રૂપિયા છે 79 રૂપિયા સહી છે 79, 80 રૂપિયા, 81, 82, 83, 84, 84, 85, 86, 87, 88, 89, 89, 89 રૂપિયા, એક બે અઢી વાર, 90, 91, 91, એક બે 92, 93, 94, 95, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 299, 300.
ક્યાં લાગે? સુકવાડ માલ છે.
301, 301 રૂપિયો ભાઈ. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 301 એક ને ત્રણ વાર. કોના મળવાનું ભાઈ?
300.
ડિમાન્ડ.
ભાઈ, ડિમાન્ડ તો આપો કોક તમારે.
કેટલા?
131.
31, 31, 32, 33, 34, 35, 36, 37, 37, 37, 37.